છેલ્લા ઘણા સમયથી ભાજપ છે એ ખેડૂતો સાથે સતત અન્યાય કરી રહી છે, અત્યાચાર કરી રહી છે, ખેડૂતો ઉપર લાઠીચાર્જ વરસાવી રહી છે, બેફામપણે ખેડૂતોની કરદાથી માંડી અને ભાવમાં લૂંટ ચલાવી રહી છે. જેના વિરોધમાં આમ આદમી પાર્ટીએ આંદોલન છેડ્યું હતું. આપે જાણ્યું હશે કે કરદા પ્રથા જે આમ આદમી પાર્ટીના પ્રયાસોના કારણે જે રાજ્ય સરકારે ઓફિશિયલી બંધ કરવી પડી, તો આ તમામ બાબતોને લઈને આમ આદમી પાર્ટીએ નવ જેટલી કિસાન મહાપંચાયત આખા ગુજરાતમાં કરી. જામ ખંભાળિયાથી શરૂ થઈ અને ગતરોજ કચ્છમાં અમે નવમી કિસાન મહાપંચાયત કરી. એમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને સાથે સાથે લગભગ આઠ હજારથી વધુ ગામડાઓમાં કિસાન ન્યાય પંચાયત કરી અને ખેડૂતોની શાઇન કેમ્પેન અમે કરાવડાવી હતી. અમારા જે દસ મુદ્દાઓ હતા એ મુદ્દાઓની માંગણીઓ સાથે ખેડૂતો પાસે અમારી ટીમો ગઈ હતી ગામડે ગામડે, તાલુકે તાલુકે, અને એમાં લગભગ એસી હજારથી વધુ ખેડૂતોએ સિગ્નેચર કરી અને અમને સપોર્ટ કર્યો છે આ દસ મુદ્દાઓને લઈને. તો આ દસ મુદ્દાઓની જે માંગણીઓ છે એ એ માંગણીઓ હું ફટાફટ એ એમાં લેતો જઈશ. તમામ મંડીઓમાંથી કરદા પ્રથા તાત્કાલિક બંધ કરવામાં આવે અને કાયમી ધોરણે બંધ કરવામાં આવે અને તમામને જેલ ભેગા કરવામાં આવે. આ બધી માંગણીઓ છે વ્યાજબી છે, પોસિબલ થઈ શકે એવી માંગણીઓ છે. ખેડૂતોના પાકને એપીએમસી માર્કેટ સિવાય ગોડાઉન કે ફેક્ટરીમાં પહોંચાડવા માટે દબાણ કરવામાં ન આવે. સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત દરેક પાકના ખેડૂત ખેડૂતને, ભાગ્યાઓને અને મજૂરોને, શ્રમિકોને પંજાબ સરકારની જેમ હેક્ટરે પચાસ હજાર વળતર આપવું અને એની એક જ મહિનામાં ચૂકવણી કરવી, આ મારી ત્રીજી માંગણી છે. આપે જોયું હશે કે પંજાબમાં પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે દરેક ખેડૂતને એક જ મહિનામાં હેક્ટરે પચાસ હજાર રૂપિયા ચૂકવણી કરી છે, જ્યારે ગુજરાત સરકારે અહીંયા દસ હજાર કરોડનું પેકેજની મોટી વહાવાઈ લીધી, પરંતુ બાવીસ હજાર રૂપિયા હેક્ટરે આપવાની જાહેરાત પણ કરી, પરંતુ માત્ર ચોવીસો કરોડ રૂપિયા ચૂકવાના છે. પછી ગુજરાત સરકારે ચૂકવવાની મનાઈ કરી દીધી છે અથવા તો એ એ ગલાતલા કરી રહી છે. અને એમના અમારી પાસે પુરાવા છે, કેટલાય ખેડૂતો છે, મારી પાસે પુરાવા છે કે જેમાં ખેડૂતોને જે સહાય જે સાડા મતલબ બે હેક્ટર કે પોણા બે હેક્ટરની બે હેક્ટરની મર્યાદા મળે છે, પોણા બે હેક્ટરનું નુકસાન છે. ખેડૂતોએ વીસી મારફતે પોણા બે હેક્ટરનું ફોર્મ ભર્યું, જ્યારે ઉપરથી સહાયની જે આંકડા છે એ બદલી અને ઝીરો પોઈન્ટ ત્રીસ કરી દીધું, એટલે કે માત્ર ત્રીસ ગુઠા કરી દીધા. આ પ્રકારની જે ગેમ ભાજપે ખેલી છે, એટલે એને રૂપિયા ના ચૂકવવા પડે એ એ માટે એને કર્યું છે, જે માત્ર ચોવીસો કરોડ રૂપિયા ચૂકવાયા છે, બાકી કોઈ ખેડૂતોને ચૂકવવામાં ઠાગાઠૈયા કરી છે. એટલે એક તો પચાસ હજાર રૂપિયા હેક્ટરે પંજાબ સરકાર આપ્યું, ભાજપે ન આપ્યું. બાવીસ હજાર આપ્યા, બાવીસ હજાર જાહેર કર્યા તો બાવીસ હજારે પૂરા ન આપ્યા. એટલે આ એક મુદ્દો છે. પછી ડેરી અને પશુપાલકોને તમામ સંઘોમાં ભાવફેર સીધો તેમના ખાતામાં અને સમયસર મળવો જોઈએ. આ મારી માંગણીઓ એવી છે કે જ્યાં સૌરાષ્ટ્રમાં આજે પણ બેફામ પણ ડેરીઓમાં લૂંટ ચાલે છે. આપે મોડાસામાં પણ જોયું હશે, ખેડૂતોએ મરવું પડ્યું ભાવફેર માટે. એટલે પશુપાલક અને ખેડૂતોને સીધું ભાવફેર આપવામાં આવે દરેક જગ્યા ઉપર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત, અને એ સમયસર ચૂકવવામાં આવે, ખેડૂતોએ આંદોલન ન કરવું પડે, એ પણ અમારી માંગણી છે. ખેડૂતોને દિવસમાં બાર કલાક વીજળી આપવામાં આવે. પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે ખેડૂતોને અત્યારે પણ દિવસે વીજળી આપવાનું શરૂ કરી દીધું છે, માત્ર ત્રણ વર્ષ હજી પૂરા થયા છે સરકારને. હળદર અને સાબરડેરી આંદોલનના ખેડૂતો પર થયેલા પોલીસ કેસ પાછા ખેંચવામાં આવે અને જેલમાં બંધ ખેડૂતોને તાત્કાલિક મુક્ત કરવામાં આવે. તમામ પાકોની ખરીદી સરકાર દ્વારા એમએસપી એટલે ન્યૂનતમ આધાર જે ભાવ છે એમએસપી છે એ પર કરવામાં આવે અને વ્યવસ્થિત સમયસર કરવામાં આવે. આ અમારી માંગણી છે. ખેડૂતોને પૂરતી માત્રામાં અને સમયસર ખાતરની ઉપલબ્ધિ કરવામાં આવે. તમે જુઓ, અત્યારે ખાતરો જ્યારે ખેડૂતોને જરૂર છે ત્યારે ખાતરો બ્લેકમાં વેચાય છે. ખાતરની ખેડૂતોએ માટે મોટી મોટી લાઈનોમાં ઊભું રહેવું પડે છે. કોઈ ભાજપના દલાલો હોય એના સિવાય કોઈને ખાતર મળતું નથી. એટલે આ જે આખી વસ્તુ છે એ બંધ કરવામાં આવે ને એવી વ્યવસ્થા કરવામાં આવે કે ખાતર સમયસર એની ઉપલબ્ધિ કરવામાં આવે. શેરડીના ઉત્પાદક ખેડૂતોને સુગર મિલો પાસેથી બાકી ચૂકવણી કરવામાં આવે અને બંધ મિલો ફરીથી શરૂ કરવામાં આવે. અને દર દર વર્ષે સીસીઆઈ દ્વારા જે કપાસની ખરીદી કરવામાં આવે છે એ એક ઓક્ટોબરથી દર વર્ષે શરૂ કરવામાં આવે. એમાં પણ આ લોકો નાટક કરે છે. તો મિત્રો, આ માંગણીઓને લઈને અમે નવું કિસાન મહાપંચાયત કરી છે. ખેડૂતોને એસી હજાર ખેડૂતોની સાઇન કેમ્પેનમાં સાઇન લીધી છે અને અમે મુખ્યમંત્રીને મળવાનો સમય માંગ્યો છે. અમારા માનનીય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈએ લેટર લખી અને મુખ્યમંત્રીને અમારું પ્રતિનિધિત્વ મંડળ માટે સમય માંગ્યો છે. આવતીકાલે અમે ધારાસભ્યશ્રીઓ, અમારું પ્રતિનિધિત્વ મંડળ, હું મારા સહિત બધા મુખ્યમંત્રીને મળવા જશે અને મુખ્યમંત્રીને અમારી આ દસ માંગણીઓ છે એની અમે રજૂઆત કરવાના છીએ અને માંગણીઓ પૂરી થઈ શકે એમ છે. અને જો પૂરી નહીં કરે ભાજપ સરકાર તો પછી આમ આદમી પાર્ટી આંદોલન છેડશે. તો આ મુદ્દે આજે આપ સૌને મળવાનું થયું છે. મારું એટલું જ વિનંતી છે મુખ્યમંત્રીશ્રીને કે આવતીકાલે આમ આદમી પાર્ટીનો જે પ્રતિનિધિત્વ પણ આપને મળવા માટે સમય માંગ્યો છે, આપ મળો અને આ થઈ કેમ શકે એ પણ અમે મુખ્યમંત્રીની જરૂર પડશે તો આંકડા સાથે કહેશું કે આ પોસિબલ છે. આ બધી માંગણીઓ એવી નથી કે કોઈ માંગણીઓ બાકી પોસિબલ ન થાય એવી. તો આ મામલે અમે આવતીકાલે બપોરે બાર વાગે મુખ્યમંત્રી કાર્યાલય જવાના છે. આપ મીડિયા સૌને પણ અમે આમંત્રિત કરીએ છીએ. બીજો એક સવાલ એ છે કે ગુજરાતમાં અત્યારે જંગલ રાજ જેવી સ્થિતિ થઈ ગઈ છે. ગુજરાતમાં કોઈ સુરક્ષિત નથી. છેલ્લા દસ દિવસની વાત કરીએ તો છેલ્લા દસ દિવસમાં ત્રણ બાળાઓ ઉપર બળાત્કાર થયું છે. પાંચ વર્ષની, આજે હમણાં જ ગાંધીનગરમાં દુષ્કર્મ થયું છે, પાંચ વર્ષની બાળકી છે, એની સાથે દુષ્કર્મ થયું છે, એની હાલત ખૂબ જ નાજુક છે. રાજકોટમાં તમે જુઓ, ચાર ડિસેમ્બરે સાત વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની અને એ હાલત પણ, એમની હાલત પણ નાજુક છે. અને ભાવનગરમાં પણ આજે જ ઘટના બની છે, પાંચ વર્ષની બાળકી પર સાઠ વર્ષના વૃદ્ધે દુષ્કર્મ કર્યું છે. એટલે ગુજરાતમાં ફાંકા ફોજદારી મંત્રીઓ અને મુખ્યમંત્રીઓને મારી વિનંતી છે કે જ્યારે પશ્ચિમ બંગાળમાં બળાત્કાર અને હત્યાની ઘટના બની હતી ડોક્ટર બેન સાથે, ત્યારે મુખ્યમંત્રીશ્રીને એટલું જ્ઞાન આવ્યું હતું, એટલું જ્ઞાન આવ્યું હતું આપણા મુખ્યમંત્રીશ્રીને કે એમણે ઉપવાસ કર્યા હતા, પ્રતીક ઉપવાસ એક દિવસ કર્યા હતા મંત્રીમંડળ સાથે, અને એટલું બધું વધારે જ્ઞાન આવ્યું એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીને પત્ર લખ્યો હતો કે કેમ, કઈ રીતે આ બધું થાય છે એને અટકાવી શકાય અને કઈ રીતે કડકમાં કડક સજા કરાવી શકાય, ઈ ઓન પેપર છે. ત્યારે મારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને કહેવું છે કે આ ગુજરાતની દીકરીઓ ઉપર બળાત્કાર, પાંચ પાંચ વર્ષની ફૂલ જેવી દીકરીઓ ઉપર બળાત્કાર થયું છે, તમારામાં જરા પણ દયા હોય, તમારા મંત્રીઓમાં પણ દયા દયા હોય તો એક દિવસનો પ્રતીક ઉપવાસ કરો અને કડકમાં કડક સજા થાય અને ગુજરાતમાંથી ફરીથી જ આ જંગલ રાજમાંથી ગુજરાત શાંતિપ્રિય બને એવી અમે માંગણી કરીએ છીએ. અત્યારે ગુજરાતમાં જુઓ, બેફામપણે દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, બેફામપણે અત્યારે દીકરીઓ ઉપર બળાત્કારો થાય છે અને છતાંય કોઈ કાનૂન વ્યવસ્થા નથી. કાનૂન પોલીસનો માત્ર ને માત્ર ઉપયોગ ખેડૂતોને કચડવામાં કરે છે. આપે જોયું હશે, અદાણી દ્વારા જે લાઈનો નાખવામાં આવી રહી છે એની ગ્રીડ કંપનીઓ દ્વારા ખેડૂતોના ખેતરોમાંથી પાંચ હજાર જેટલા ખેડૂતો એકઠા થયા ત્યારે હજારોની સંખ્યામાં પોલીસ ખડકી દઈ અને બહેનો, માતાઓ, દીકરીઓને માર માર્યું ભાજપના ઈશારે. ત્યારે પોલીસ આમાં રોકાયેલી રહે છે. ભાજપના નેતાઓની સુરક્ષામાં, ભાજપના નેતાઓના ધંધાની સુરક્ષામાં કે ભાજપના ઉદ્યોગપતિઓની, માનીતા ઉદ્યોગપતિઓની સુરક્ષામાં પોલીસને સમય મળે છે, પરંતુ ફૂલ જેવી દીકરીઓ ત્યારે વિંધાઈ રહી છે, પીખાઈ રહી છે, નરાધમોના હાથે, રાવણ જેવા લોકોને હાથે પીખાઈ રહી છે, ત્યારે આ ગુજરાત સરકારને જરા પણ સંવેદનશીલતા નથી. એ દુઃખ સાથે કહેવું પડે છે, અત્યારે ગુજરાતને બિહાર બનાવી દેવામાં આવ્યું છે. ગુજરાત અત્યારે જંગલ રાજમાં ફેરવાઈ ગયું છે. આ ભાજપની સરકારે ગુજરાતમાં જંગલ રાજ જેવી સ્થિતિ પેદા કરી દીધી છે. ગઈકાલે અમારે કિસાન મહાપંચાયતમાં બહેનો આવી હતી, દારૂના અડ્ડાના એડ્રેસ આપતી હતી અને એવું કહેતી હતી કે અમારા બાવીસ બાવીસ વર્ષના દીકરાઓ દારૂમાં અત્યારે હોમાઈ રહ્યા છે. તો એને ગુજરાતની મુખ્યમંત્રી કે ગૃહમંત્રીની પોલીસ ને એટલો સમય નથી મળતો કે દારૂના અડ્ડાઓ બંધ કરીએ. ડ્રગ્સ બેફામ મળે છે, એમડી ડ્રગ્સ મળે છે. તમે જુઓ, ડ્રગ્સ હજારો કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, નહીં પકડાતું હશે કેટલું હશે, અને કેટલાય દીકરા દીકરીઓની જિંદગીઓ બરબાદ ભાજપ સરકાર કરી રહી છે. અને ખાસ કરીને મધ્યમ વર્ગ, જે જે શહેરી વર્ગે ભાજપને ખોબલે ખોબલે મત આપ્યો છે, એ જ શહેરી વર્ગને ભાજપે ટાર્ગેટ કર્યું છે અને દીકરા દીકરીઓને ડ્રગ્સમાં હોમી રહ્યું છે. એટલે હું તમામને વિનંતી કરું છું કે ભાજપના આ જંગલ રાજમાંથી આપણે મુક્તિ મેળવવી પડશે, નહીં તો સ્થિતિ એવી આવશે કે એક જ દીકરો દીકરી આપણી હશે અને ભાજપના કારણે ડ્રગ્સના રવાડે હશે. ભાજપના નેતાઓને એમાં બેફામપણે કમાણી મળી રહી છે. આપને કોઈ કઈ સવાલ હોય તો?
એક સવાલ છે, સ્નેહાંજલિ સોસાયટી આવેલી છે કાંકરેજમાં. આ સોસાયટી લગભગ ત્રીસ વર્ષ પછી ગેરકાયદેસર હોવાનું તંત્રને જ્ઞાન થયું. હવે લોકોને ત્યાંથી ખસેડવા માટેની અપીલ કરવામાં આવે છે, દબાણ કરવામાં છે.
ગુજરાતમાં જંગલ રાજ જેવી સ્થિતિ કેમ છે અથવા તો ગુજરાતમાં લોલમ લોમ કેમ ચાલે છે, એનો આ સ્મરણાંજલિ જે સોસાયટી છે થલતેજ પાસે આવેલી છે, મુખ્યમંત્રીના વિસ્તારમાં, મત વિસ્તારમાં આવેલી છે. એ લોકોએ ઓગણીસો છ્યાસીમાં બંગલાઓ ખરીદ્યા. ભૂલ કોની છે? જે રીતે સુપ્રીમ કોર્ટ સુધી આ કેસ ગયું છે, એમાં સ્થિતિ એવી આવીને ઊભી રહી છે કે જે બંગલાઓમાં જે બંગલાઓ જે પ્લોટમાં બનાવવાના હતા એની જગ્યાએ બિલ્ડરે બીજા પ્લોટમાં બંગલા બનાવી દીધા અને પોતે પોતાનો પ્લોટ બીજે હતો અહીંયા બંગલા બનાવડાવીને અહીંયા બનાવડાવી અને હજારો કરોડની સંપત્તિ બિલ્ડરે કમાઈ. અને એ જ મુખ્યમંત્રીના વિસ્તારમાં પછી પાછળથી જયારે ખબર પડી બીજા ભાઈને કે આ તો પ્લોટ મારો છે, મારી જમીન છે, અને પછી આ જમીનના દસ્તાવેજ થઈ ગયા, પ્રોપર્ટી કાર્ડ બની ગયું, આ લોકો વર્ષોથી રહેતા હતા. અને હાઇટની વાત જુઓ તમે સાહેબ કે અત્યારે ત્રીસ વર્ષે જ્ઞાન થયું છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને, અને એ લોકો આ બંગલા તોડવા નીકળ્યા છે. જે લોકોએ આ સોસાયટીઓમાં બંગલા ખરીદ્યા છે એનો શું ગુનો છે ભાઈ? બિલ્ડરે છેતર્યું તો બિલ્ડરને તમે પકડો. અને એમાં પણ તમે જુઓ કે એકતાલીસ કરોડ રૂપિયા ભરવાની નોટિસો પાઠવી છે, તો એકતાલીસ કરોડ તમે બિલ્ડરો પાસેથી લો. જે બિલ્ડરે આ બંગલા વેચ્યા છે એને છેતરપિંડી કરી છે, એ બિલ્ડર પર ચારસો વીસ ની ફરિયાદ થવી જોઈએ, એ બિલ્ડરને જેલમાં નાખવું જોઈએ. એએમસીએ આ વ્યવસ્થા કરી અને જેનો પ્લોટ છે એને બીજી જગ્યાએ પ્લેટ આપવું જોઈએ અથવા તો એફએસઆઈમાં વધારો કરી દેવું જોઈએ. એ કાંઈ કર્યું નથી આ લોકોએ. આજ ભાજપને ખોબલે ખોબલે મત આપનાર આ બંગલા ના માલિકો, બંગલામાં રહેતા વૃદ્ધોને ભાજપે ત્રીસ વર્ષ રોડ ઉપર કરી દીધું છે. અને આ લોકો મુખ્યમંત્રીને પણ મળવા ગયા હતા. મજાની વાત એ છે, હું પણ જો ગઈકાલે મુખ્યમંત્રી શ્રી અમને ટાઈમ આપ્યું તો આ સોસાયટીનો મુદ્દો પણ હું મુખ્યમંત્રીને કહેવાનો છું કે તમારાથી ન થતો તો અમે કરી દઈએ ભાઈ, તમારાથી ન થતું હોય તો. પણ આ લોકો જે લોકો બંગલા ત્રીસ વર્ષ પહેલા લીધા હોય, ઘરનું ઘર બનાવ્યું, વૃદ્ધો શાંતિથી જીવતા હોય અને અહીંયા બુલડોઝર આવીને બીજે દિવસે એમ કે તમારા બંગલા પાડી દેવાના છે, તો એ જાશે ક્યાં? અને એ પણ કોની ભૂલ? અધિકારીઓની અને બિલ્ડરોની ભૂલના કારણે. આ આ જે બંગલાઓ ખરીદ્યા છે એની કોઈ ભૂલ નથી. એટલે આટલી લોલમ લોલ સરકાર ચાલી રહી છે. તમે જુઓ કે ખબર નથી પડતી કે સરકાર ચાલે છે કે સર્કસ ચાલે છે.
આ એમડી ડ્રગ્સ ની જે પકડાયું, તો તમે કહી શકશો કે આ કોનું પકડાયું?
એમડી ડ્રગ્સ અથવા તો કોઈ પણ ડ્રગ્સ અહીંયા આવે છે તો હરાજી કરવા તો નથી આવતું. આ ડ્રગ્સ કોક ખરીદદાર તો અહીંથી હશે. ડ્રગ્સ આવે છે બહારના દેશોમાંથી, તો એ ડ્રગ્સોમાંથી ક્યાંક ડીલ તો થઈ હશે. અને તમે જુઓ કે મુન્દ્રા પોર્ટ ઉપર વીસ હજાર કરોડનું ડ્રગ્સ પકડાણું, કોની પૂછપરછ થાય ભાઈ? એ ડ્રગ્સ ક્યાંથી આવ્યું હતું, કેમ મુન્દ્રા પોર્ટ ઉપર પહોંચ્યું, કઈ રીતે પહોંચ્યું? શું ઉદ્યોગપતિઓ અને ભાજપના નેતાઓનું નેક્સેસ તો નથી ને કે પોર્ટને, એરપોર્ટને, પોર્ટને બધું લઈ અને એમાં ડ્રગ્સની હેરાફેરી કરે કે જ્યાં સિક્યુરિટી પણ ઓછી હોય અથવા તો પોતાની માલિકીના બંદરો હોય? શું છે આ મને ખબર નથી, પણ ડ્રગ્સ આવી રહ્યું છે એનો મતલબ ઈ છે કે કેન્દ્ર સરકાર અને ગુજરાતની ભાજપ સરકારની રહેમ હેઠળ આ ડ્રગ્સ અહીંયા પહોંચી રહ્યું હોય. બાકી કોઈની તાકાત નથી કે એક દારૂની બોટલ પણ અહીંથી અહીંયા લઈ શકે. ત્યારે આ ડ્રગ્સ વ્યવસ્થિત કાવતરા રૂપ આવી રહ્યું છે. ભાજપે મને લાગે છે કે એવું ષડયંત્ર કર્યું છે કે બેરોજગાર યુવાનો છે, કાલે ભણી ગણીને મધ્યમ વર્ગના દીકરાઓ નોકરીઓ માંગશે, ધંધાઓ માંગશે, એના કરતા આજ જે મધ્યમ વર્ગના દીકરા દીકરીઓ છે એને ડ્રગ્સના રવાડે ચડાવી દઈએ એટલે ના તો એ નોકરીઓ માંગે કે ના એ ધંધાઓ માંગે. અને ભાજપના નેતાઓ બેફામપણે ડ્રગ્સમાં હજારો કરોડની સંપત્તિ ભેગી કરી શકે એ માટેનું આ ષડયંત્ર છે. ગુજરાતની જનતાને હજી પણ હાથ જોડીને વિનંતી કરું છું કે જે ભાજપ ભાજપ કરો છો, મોદી મોદી કરો છો, એનો ચહેરો અસલી ઓળખી જાજો, નહીં તો પાંચ દસ વર્ષ પછી એવી હાલત આવશે કે તમારો એકનો એક દીકરો કે દીકરી એ ડ્રગ્સના રવાડે હશે અને તમે એને તડપતા જોશો, એનાથી વધારે કશું નહીં કરી શકો.